કમોસમી વરસાદના લીધે જગતનો તાત મુશ્કેલીમાં મુકાયો છે. રાજ્યના ઉદ્યોગપતિઓ પણ ખેડૂતોની વહારે આવ્યા છે. બાલાજી વેફર્સના માલિક ચંદુભાઈ વિરાણીએ માત્ર સરકાર જ નહીં પણ ઉદ્યોગપતિઓને પણ ખેડૂતોની મદદ કરવા માટે અપીલ કરી છે. ચંદુભાઈ વિરાણીએ કહ્યું કે છેલ્લા પાંચ વર્ષથી રાજ્યમાં વરસાદની પેટર્ન બદલાઈ છે. અમે અમારા ગામના લોકો અને ખેડૂતોને જ્યારે પણ જરૂર પડે ત્યારે મદદ કરીએ છીએ. તો સુરતના ઉદ્યોગપતિ અશોક જીરાવાલાએ પણ ઉદ્યોગપતિઓને ખેડૂતોની મદદ માટે આહવાન કર્યું. અશોક જીરાવાલાએ કહ્યું કે ઉદ્યોગકારો પણ ખેડૂતોના જ સંતાન છે, તો આપણે પણ ખેડૂતોની મદદ કરવી જોઈએ. કમોસમી વરસાદથી ખેડૂતોનું સ્મિત છીનવાયું છે. આપણે ભેગા મળીને સહાય કરીને જગતના તાતને ફરીથી એ સ્મિત આપી શકીએ છીએ.
આપણા ખેડૂતો જે પારાવાર નુકસાન ભોગવી રહ્યા છે એને આપણે વારે આવવું જોઈએ અને આપણે એમને મદદ કરવી જોઈએ, કારણ કે જે અગર ખેડૂત દુઃખી થશે તો આ દેશ દુઃખી થશે એવું હું માની રહ્યો છું. ખેડૂત દુઃખી નહીં થવો જોઈએ, ખેડૂતોને પૂરતી સહાય મળવી જોઈએ અને મદદ મળવી જોઈએ, આવું મારું માનવું છે ટેક્સટાઇલના ઉદ્યોગપતિ તરીકે.
સુરતના હીરા ઉદ્યોગકાર દિનેશ નાવડિયાએ પણ સરકાર સમક્ષ ખેડૂતોને સહાય કરવાની રજૂઆત કરી. દિનેશ નાવડિયાએ કહ્યું કે કમોસમી વરસાદથી ખેડૂતોની આખા વર્ષની મહેનત પાણીમાં ગઈ છે. સરકારે ખેડૂતોને નુકસાન કરતા વધુ વળતર આપવું જોઈએ.
હું ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલ અને ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવીને નમ્ર વિનંતી કરવા માગું છું કે આ ભૂમિપુત્રોને તાત્કાલિક આર્થિક સહાય એમને નુકસાન કરતાં પણ થોડી વધારે જો ગુજરાત સરકારને આપવી પડે તો આપે, એવી હું સમગ્ર ડાયમંડ ઇન્ડસ્ટ્રી વતી હું સરકારશ્રીને વિનંતી કરું છું.